દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાવનગરથી ભડીયાદ જતી પગપાળા મેદની રવાના પર મહેમૂદશાહ બાપુની વાડીએથી મેદનીને પ્રસ્થાન કરાયું. રવિવારે ભડીયાદ મુકામે મેદની પહોંચશે, નિશાન ચડાવાશે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાલ પંથકના ભડીયાદ મુકામે આવેલા હજરત રોશન ઝમીર શહીદ મહેમૂદશાહ બુખારી દાદાના ઉર્સ પ્રસંગે ભાવનગરથી ભડીયાદ જતી પગપાળા મેદની આજરોજ ભાવનગર શહેરની ચાવડી ગેટ વિસ્તારમાં આવેલા હજરત મહેમૂદશાહ બાપુની વાડીએથી દુઆ સલામ કરી રવાના થઈ હતી. આ વેળાએ કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ તૌફિકભાઈ શેખ લીલી ઝંડી બતાવી પગપાળા મેદની પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેદની માઢિયા, એધેલાઈ અને ધોલેરામાં ત્રણ રાત્રિ મુકામી મુકામ કરી આગામી તારીખ એકવીસને રવિવારે ભડીયાદ મુકામે પહોંચશે, જ્યારે સવારે દસથી અગિયાર કલાકે નિશાન ચડાવવાની વિધિ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરથી ભડીયાદ પાસઠ કિલોમીટરનું અંતર થાય છે અને સતત ત્રણ દિવસ સુધી પગપાળા મેદની ચાલશે. તે પણ ઉલ્લેખનીય છે કે આ દરગાહ શરીફમાં સૌપ્રથમ નિશાન અમદાવાદના દલિત સમાજનું નિશાન ચડે છે, ત્યારબાદ વડોદરાના મુસ્લિમ ધોબી સમાજનું નિશાન ચડે છે. તે જ રીતે હિન્દુ મોદી સમાજ દ્વારા સૌપ્રથમ આ દરગાહ શરીફમાં ઉર્સ પ્રસંગે ચાદર ચડાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને નિશાન મુબારક દરગાહ શરીફના ગુંબજ ઉપર ફેંકીને ચડાવવામાં આવે છે. આ પ્રસંગે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમના શ્રદ્ધાળુ લોકો ઉપસ્થિત રહે છે અને દોમ બુખારી દોમ દાદાના નારા લગાવવામાં આવે છે. આ દરગાહ શરીફ કોમી એકતાનું અને ભાઈચારાનું પ્રતીક છે. આજરોજ ભાવનગરથી પગપાળા મેદનીને રવાનગી વેળાએ કસ્બાના પ્રમુખ તૌફિકભાઈ શેખ, શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી નાઇન કાજી, કાળુભાઈ બેલીમ, રજાક કુરેશી, મુન્નાભાઈ બાદશાહ, આસિફ ખાન પઠાણ, ઇમરાન બોસ, અલિયાર ખાન પઠાણ, વાહિદ ખોખર, ઇલિયાસ મલેક, શહેર ભાજપ લઘુમતી પ્રમુખ મહેબૂબ માંડલિયા, તૌફિક પઠાણ, અફઝલ શેખ, કસ્બાના આગેવાન મુન્નાભાઈ બાદશાહ, ઇલાયસ બેલીમ, આસિફ પઠાણ, શબ્બીર ખલાણી, ઉસ્માન પીઠડિયા, નાસિર ખાન પઠાણ, રજાકભાઈ શેખ, અમીપરા સિકંદર બાદશાહ, અસલમ શેખ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ભાવનગર સેન્ટ્રલ મેદની કમિટીના પ્રમુખ ગફારભાઈ શેખ, અસદ સૈયદ, સોહિલભાઈ ચૌહાણ, અલ્તાફભાઈ બાદશાહ, ઉસ્માનભાઈ શેખ, કુરેશી દાદુભાઈ, હુસેનભાઈ બાદશાહ, હારૂનભાઈ મલેક સહિતના આગેવાનો, કાર્યકરો અને મેદનીને કાર્ય સફળ બનાવવાની સારી જહેમત ઉઠાવી રહ્યા હતા. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે ફી રિપોર્ટર ફિરોજ મલેક, Bhavnagar, Vardhman twenty four news.
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી, ભાવનગર જશ્ને ઈદે મિલાદુન્નબી જુલુસ કન્વીનર અને કસ્બા અંજુમન ઇસ્લામના કારોબારી મેમ્બર. આજ રોજ પીર મોહમ્મદ શાહ બાપુની વાડી જે પાવર હાઉસ ચાવડી ગેટ પાસે આવેલ છે, એ બાપુની વાડીથી આજે પગપાળા મેદની ભડીયાદ શરીફ જવાની છે અને અહીંયા હજારોની સંખ્યામાં મેદનીમાં પબ્લિક જોડાશે અને આજુબાજુના ભાવનગર જિલ્લાના એવા કયક ગામો છે, પાલીતાણા છે, મહુવા, તળાજા, આજુબાજુના વાળુકડ છે, આ બાજુના ઘણા બધા ગામો છે, ત્યાંથી પબ્લિક અહીંયા આવે છે અને અહીંથી બધા એક દિવસ રાત રોકાણ કરી અને સવારને આજના દિવસે આજના દિવસે બધા અત્યારે જોહરની નમાજ બાદ અહીંથી પગપાળા હાલીને જશે. દુઆ સલામ કરતા કરતા નાતો શરીફ, સલાતો સલામ અને બાપુની ધૂન ગાતા ગાતા મેદની પગપાળા જઈ રહી છે. અને આ પગપાળા મેદનીમાં જતા જતા ઘણી બધી જગ્યાઓએ તમામ ધર્મો તરફથી હિન્દુ હિન્દુ સમાજના લોકોથી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવે છે, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, ઘણા બધા મુકામે આવી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ મેદની આમાં હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થઈ ને આમાં જોડાઈ રહ્યા છે. અને આજ રોજ અંદર બાપુની વાડીની અંદરથી દુઆ સલામ કરી અને પગપાળા નીકળશે.